નમસ્કાર, ગ્રાઉન્ડ report માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો છે અને વિવાદ બાદ પ્રથમ વખત જાહેર મંચ પર રૂપાલા છે. ગોંડલ ક્ષત્રિય સમાજની બેઠકમાં રૂપાલા પહોંચ્યા છે. બેઠકમાં રૂપાલાનું સન્માન પણ કરાયું છે અને ગોંડલમાં જયરાજસિંહ જાડેજાએ બોલાવી છે આ બેઠક.
તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરા હો તો મને આમંત્રણ આપો, નહીં તો હું તમને આપું છું. હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો. કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે. મારી વાત હું પૂરી કરું છું. બધા મિત્રો રૂપાલા સાહેબને બે હાથ ઊંચા કરીને ખાતરી આપો ભાઈ, ક્ષત્રિય તરીકે ખાતરી. સાહેબ જરા ક્ષત્રિય તરીકે વટથી ભારત માતા કી જય. સાહેબ આવી જાય.
રામ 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 રામ. હું મારી વાત શરૂ કરું એની પહેલા મને જે ફિલિંગ આવી છે એને પહેલા વ્યક્ત કરી દઉં, પછી મારી વાત શરૂ કરું. મારા એક નિવેદનને કારણે જે ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાણો એની મેં અનુભૂતિ પણ કરી. મેં તો પહેલો ફોન આવ્યો એને જ કહી દીધું હતું કે આ મારી તો આવી કોઈ ભાવના હોય નહીં, છતાં આપને એમ લાગ્યું હોય તો હું માફી માંગુ છું. અને મેં તો પાછી એવી એને સલાહ પણ આપી ભાઈ કે તમને એમ લાગતું હોય કે મારે આવું લખવું જોઈએ કે આવું બોલવું જોઈએ એવું મને મોકલો તો હું એ પણ લખી દઉં. મેં તો એમાં સહજ ભાવ એવું કીધું હતું. એ વાત તો અલગ છે, પણ પછી જે અત્યાર સુધી ચાલ્યું અને અત્યારે હું અહીંયા આવું એવી અમારે જયરાજસિંહભાઈ હારે વાત થઈ હતી કે કાલ 7 વાગે 7, 7:30 સુધીમાં તમારે અહીં પહોંચવું. મેં હા પાડી હતી, હું આવી જઈશ. અમે એક કાર્યક્રમ કોલેજનો પૂરો કરીને અહીંયા નીકળ્યા. અહીંયા હું પહોંચું ત્યાર પહેલાંની મારી મનસ્થિતિ અલગ અલગ હોય, પણ પહેલી વખત હું ચૂંટણી સભામાં જતો હોઉં, રૂટીન કાર્યક્રમમાં, જે હું વાંકાનેર વિસ્તારમાં ગયો હોઉં, ક્યાં ગયો હોઉં, અને ઢોલ નગારા સાથે મારું ત્યાં સ્વાગત થાય એ ક્ષત્રિયો સિવાય કોઈ કરી ના શકે. એ કોઈ કરી ના શકે, એ શક્ય જ નથી. એ ત્યાંથી જ મારું ઊંધી રીતે સ્વાગત થવાની સંભાવના. એ બટ નેચરલ છે. એ મારી પણ એમાં કંઈ મને એવું અતિશયોક્તિ કહેવાનું પણ કોઈ કારણ નથી. આજના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન રાજ્યસભાના મારા સાથીદાર કેસરીદેવસિંહજી, બીજા મારા રાજ્યસભાના સાથીદાર રામભાઈ, ભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા અને ભરતભાઈ બોઘરા, બે અમારા પ્રદેશના આગેવાન, કિરીટસિંહજી રાણા ગુજરાત સરકારના પૂર્વ મંત્રીશ્રી, અલ્પેશભાઈ ઢોલરિયા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, ધવલભાઈ દવે અમારા પ્રભારી rajkot જિલ્લાના, પૃથ્વીરાજસિંહજી જાડેજા તાલુકા પંચાયતના અધ્યક્ષ, વિરેન્દ્રસિંહ ઝાલા અમારા મહામંત્રી રાજકોટના, નરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી મોરબી જિલ્લો ભાજપ, નરેન્દ્રસિંહ જાડેજા અમારા ડેપ્યુટી મેયર, નરેન્દ્રસિંહજી સરવૈયા રાલો સંઘના ચેરમેન, શક્તિસિંહજી જાડેજા ભૂમિ ગ્રુપ ગોંડલ, કનકસિંહજી જાડેજા સમાજ અગ્રણી, દશરથસિંહ ઝાલા મોરબી સમાજ અધ્યક્ષ, ધર્મેન્દ્રભાઈ ભગત કાઠી ક્ષત્રિય સમાજ અગ્રણી, ચાંપરાજભાઈ બાયલ કાઠી સમાજ આગેવાન, સુરેશભાઈ ખસિયા, સુરજીતભાઈ ધાધલ, જનકભાઈ વાળા, નિરૂપા ઝાલા પ્રદેશ મહામંત્રી રાજપૂત યુવા સંઘ, મહેન્દ્રસિંહ ઝાલા જિલ્લા સહકારી પ્રેસ ઉપપ્રમુખ, ભૂપતભાઈ વાળા દડવા, ગિરિરાજસિંહ જાડેજા જિલ્લા પંચાયત સભ્યશ્રી, રાયસિંહજી જાડેજા ઉપપ્રમુખ શહેર ભાજપ, જયદીપસિંહ જાડેજા કોર્પોરેટર શ્રી rajkot, સુરેન્દ્રસિંહજી વાળા કોર્પોરેટર શ્રી, મયુરસિંહજી જાડેજા મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ, ઇન્દ્રવિજયસિંહજી ચુડાસમા સમાજ અગ્રણી, ધર્મેન્દ્રસિંહ ઝાલા ખારડી. આજના યજમાન, આમ તો મને હામાં લેવા ગણે છે એવા હતા, ને એમણે શ્રી ગણેશ કર્યા કહેવાય, પણ યજમાન જયરાજસિંહજી જાડેજા, આ આપ સામે બેઠેલા આપ સૌ આગેવાનો, ભાઈઓ, વડીલો, યુવાન દોસ્તો, મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજી કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. મિત્રો, પાર્ટી, હું તો આ બધા પ્રવચનો કરતા હતા ને તો હું નામ લેવાના મતનો નહોતો સાહેબ, નહીં ટાઈમ માટે નહીં જયરાજસિંહજી. હું જેના નામ બોલ્યો માફીના વિડીયોમાં એને લોકો ટ્રોલ કરે છે કે તે હું કામ આમ કીધું. એટલે હું આપના નામ લેવાના મતનો નહોતો, પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ ન લીધા, એટલા માટે. અન્યથા નામ લઈને પાછા એ નામ ગણતા છે ને અટણ કોક લખતા છે નહીં. એટલે આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો હતો એ હતો, બીજો એક મુદ્દો એ હતો, બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા આગેવાનોએ એમ કીધું હતું કે આપ કયો તો અમે એવું નિવેદન આપીએ તમારા ટેકામાં. મેં બધા આગેવાનો ના પાડી છું કે એના નામ બોલવાના મતનો નથી. મારો મત છે કે હું તમે મારા ટેકામાં નિવેદન કરો એ તમારી સામે આવે, તો મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી? એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું. અને એના કારણે ક્ષત્રિય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું મોટું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા નથી. હું એ મતનો નથી કે પાંચ ક્ષત્રિય આગેવાનોને મારે કારણે પાછું નુકસાની સહન કરવાનું આવે, એ પણ જે કંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું. એ હું આ તમારી સભાની અંદર સ્વીકારવા તૈયાર છું. કોઈ નહીં, મારી તરફેણમાં આવ્યા છે એને હું ધન્યવાદ આપું છું, એને અભિનંદન આપું છું. પણ હું એમને લાયબિલિટી ન ગણવા માટે હું સમગ્ર દેશના ક્ષત્રિય સમાજને વિનંતી અને અપીલ કરું છું કે અમારા સમર્થનમાં જે આવ્યા છે મારા મનાવીને આવેલા નથી.
કે અમે એમને કાંઈ સમજાવ્યું હોય ને કંઈ અંડર ટેબલ કર્યું હોય ને આવેલા નથી. એ પ્રેમથી અને ભાવથી એમણે અમને આ યોજના બનાવીને અહીંયા બોલાવ્યો. પુનશ્ચ જયરાજસિંહભાઈ, હું આપનો આભારી છું કે આપે એક ક્ષત્રિયને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર રસ લીધો, આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો. એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું, આપને ધન્યવાદ પણ પાઠવું છું અને પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન હોવાના નાતે પાર્ટી વતી પણ આપને અભિનંદન આપું છું. સભાની મોસમ છે, પણ સભા કરવાની મારી ઈચ્છા નથી. સભામાં આપણે ફરી વખત ક્યારેક મળીશું. ગોંડલમાં મેં ઘણી સભાઓ કરી છે, લીંબડીમાં ઘણી કરી છે, પાલતાણામાં કરી છે. એટલા માટે કે ચૂંટણીની સભાઓનું અત્યારનું સ્વરૂપ છે એ અને આજની આપણી સભાનો જે માહોલ છે એટલે એની ગરિમા જળવાઈ રહે એટલા માટે હું એને વિષયાંતર કરવાના મતનો નથી. નહીં, એટલે વિષયાંતર ન થાય એટલા માટે, અન્યથા હું તો અપીલ એક બે મતની જ કરવાના આ ચૂંટણીઓમાં છું. જયરાજસિંહભાઈ, આપણા દેશની સેનામાં આઝાદીના 75 વર્ષ પછી બ્રિટિશરોનો ધ્વજ નૌકાદળની અંદર લાગતો હતો. 75 વર્ષ થઈ ગયા હિન્દુસ્તાન આઝાદ થયો એને, પણ આપણા નૌસેનાના કાફલામાં બ્રિટિશરોનો ધ્વજ હાલતો હતો. એક વિક્રાંત નામનું જહાજ નરેન્દ્રભાઈ મોદીએ આપણા નૌસેનાને અર્પણ કર્યું. એ એક જહાજ 20,000 કરોડનું હતું. એક જહાજ 20,000 કરોડ અગત્યના નથી, પણ 20,000 કરોડનું આ જહાજ 100% મેડ ઇન ઇન્ડિયા હતું. એમાં ખીલી એ બહારની નથી, એની અંદર પ્લેન ઉતરી શકે, ત્યાંથી ત્યાંથી પ્લેન ઉડી શકે, એ પ્રકારનું એ નૌકાદળનું જહાજ રજૂ કર્યું. પણ એ રજૂ કર્યું ત્યારે પેલું બ્રિટિશ નિશાન ફેરવી નાખ્યું અને એની જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળમાં જે જહાજના સિમ્બોલ હતા એ સિમ્બોલ ભારતના નૌકાદળની અંદર લાગ્યા. હું આ સભાને પૂછવાના મતનો છું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન હોય તો આ પરિવર્તન શક્ય છે ખરું? આ પરિવર્તન અંગે કોઈ વિચારે પણ ખરું? એ પ્રકારની જે મોદી સાહેબના નેતૃત્વમાં કામગીરી ચાલી રહી છે મિત્રો, એના સમર્થનમાં અમે એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની અપીલ કરવા માટે આપની વચ્ચે આવ્યા છીએ. આપ સૌનો સહકાર માંગીએ છીએ, આપ સૌનો અમને આશીર્વાદ મળે એ માટે અમે આપ સૌની વચ્ચે નહીં, તમામ જગ્યાએ જઈને આવી બે ત્રણ વાતો છે એને અમે મૂકવાના છીએ ને એના આધાર ઉપર મત માંગવાના છીએ. નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ દિશા નિર્દેશ છે, આપણે કરેલા કામ લોકોની વચ્ચે જઈને મૂકો ને એના આધાર ઉપર મત માગો, એની આધાર ઉપર અમે આ કામગીરી કરીએ છીએ. પુનશ્ચ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.
જયરાજસિંહભાઈ, આપનો પુનશ્ચ આ એક પ્રકારના આયોજન કરવા બદલ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા જાજાથી જય માતાજી.
તો ફરી એક વખત માફી માંગી છે રૂપાલાએ, ફરી એક વખત માફી માંગી છે. જાહેર મંચ પરથી આ માફી માંગી છે. પહેલા માફીનો એક વિડીયો પણ વાયરલ કર્યો હતો, પરંતુ ત્યારબાદ પણ ક્ષત્રિયો માનવાના મૂડમાં ન હતા. પરંતુ હવે ફરી એક વખત જ્યારે માફી માંગવામાં આવી છે ત્યારે જોવાનું રહેશે કે આ વિવાદ અહીં શાંત થાય છે કે નહીં. તો રાજ્યમાં વિરોધના ચક્કરમાં ભાજપ એવી ફસાય છે કે ભાજપના દિગ્ગજ નેતાઓએ હવે ડેમેજ કંટ્રોલ કરવા મેદાને ઉતરવું પડ્યું છે. જો કે વિરોધ શાંત થવાના બદલે વધુ ઉગ્ર બની રહ્યો છે અને તેવામાં હવે પાટણમાં બદલાની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. પાટીદાર અનામત આંદોલન સમિતિના જે સભ્ય છે તેમણે લેવડાવ્યા છે ભાજપને હરાવવાના સોગંદ.
આજ આપણે સોગંદ ખાઈને જવાનું હોય. બોલો સદારામ બાપાની.
લોકસભા પહેલા ફરી વધુ એક સમાજ મેદાને, વધુ એક સમાજે કરી બદલાની વાત.
જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું.
પાટણમાં પાટીદારોએ લીધા સોગંદ.
ખોડિયારમાં, રોમાપીર, જગત જનનીમાં, ઉમિયા, અંબાજી માની સાક્ષીએ સોગંદ.
પાસના નેતાઓએ કહ્યું ન્યાય નહીં એટલે ભાજપને મત પણ નહીં. પાસના નેતાઓએ આપ્યું કોંગ્રેસને ખુલ્લું સમર્થન.
તો આજ આપણે સોગંદ ખાઈને જવાનું હોય તો એક પાટીદાર 100 વોટમાં પરિવર્તન કરે.
જાહેર મંચ પરથી મા ઉમિયાની સાક્ષીએ લીધો ભાજપને હરાવવાનો સંકલ્પ. ભાજપના 26-0ના લક્ષ્ય પર રોક લગાવવા ઘડી રણનીતિ. આ વખતે પાટણનું પોલિટિક્સ કંઈક અલગ જ છે. રાજકારણ ત્યારે ગરમ થયું જ્યારે એક જાહેર સભામાં પાટીદાર અનામત આંદોલનનો સમય ફરી વાગોળાયો. પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતા સતીશ પટેલે ફરી અનામત આંદોલનનો મુદ્દો ઉઠાવ્યો. ભાજપના ભરત ડાભી વિરુદ્ધ ઉભેલા કોંગ્રેસના ચંદનજી ઠાકોરના સમર્થનમાં વોટ કરવા પાટીદારોને હાકલ કરી. પહેલા સાંભળો શું કહી રહ્યા છે સતીશ પટેલ.
માં ઉમા ખોડલની સોગંદ ખાઉં છું તો 2015માં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે 26-0 નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું.
આ પાસ આગેવાન સતીશ પટેલે પાટીદારોને ચંદનજીને મત આપવા સોગંદ લેવડાવ્યા. જાહેરમાં બે હાથ ઊંચા કરી માં ખોડલ, માં ઉમિયાની સાક્ષીએ સંકલ્પ લેવડાવ્યો. એક એક પાટીદારને ચંદનજી માટે 100 100 મત લઈ આવવાનો લક્ષ્યાંક પણ આપ્યો.
કે આ વખતે દરેક પાટીદારો એક થઈ અને આપણે ગમે ત્યાં જ્યાં હોય પણ ત્યાં વોટ congress ચંદનસિંહ ઠાકોરને આપણે આપીએ, એમને વિજયી બનાવીએ અને એક પાટીદાર 100 વોટમાં પરિવર્તન કરવાની જે તાકાત છે એ ફરીથી આપણે સદારામ બાપુના ભગત એવા ચંદનસિંહ ઠાકોરને આપણે સમર્પિત કરી અને ચંદનસિંહને જીતાડી અને લોકસભામાં મોકલીએ તો આપણો બદલો ત્યાં આગળ એક પૂરો થાય એવો છે.
જો કે સવાલ એ હતો કે આ વાયરલ વિડીયો ક્યારનો છે? થોડી તપાસ કરતા સામે આવ્યું, વિડીયો 28 માર્ચની રાતનો જ છે, જેમાં ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને એક બેઠકનું આયોજન કરાયું હતું. સતીશ પટેલ સહિતના નેતાઓ ત્યાં હાજર હતા. જે બાદ સતીશ પટેલનો પણ અમે સંપર્ક કર્યો. તેમણે આરોપ લગાવ્યો છે કે પાટીદાર અનામત આંદોલન વખતે જે પાટીદાર સમાજના યુવાનો પર અત્યાચાર થયા હતા તે મુદ્દે હજુ ન્યાય નથી મળ્યો. ન તો કેસ પાછા ખેંચાયા, ન તો શહીદ યુવાનોના પરિવારના કોઈ સભ્યને નોકરી મળી. જેથી આ વખતે અન્યાયનો બદલો અમે ભાજપના ઉમેદવારને હરાવીને જ લઈશું.
એટલે પાટીદાર સમાજ હજુ પણ અત્યાચારનો સામનો કરી રહ્યું છે અને હજી સુધી કોઈ ન્યાય મળ્યો નથી. અમારા જે 14 યુવાનો શહીદ થઈ ગયા એમને પણ ન્યાય મળ્યો નથી. એ માટે જે અમારા અંદર હજી પણ લાગણી અને અમારા અંદર હજી પણ દુઃખ છે, તો એ બાબતની અમે રજૂઆત કરી અને આ વખત 26-0નું જે ભાજપનું જે અભિમાન છે, તો પાટણ લોકસભા એક એવો વિસ્તાર છે કે તેઓ આગળ ભાજપનું અભિમાન તોડવા માટે જો પાટીદારો એક થઈ જાય તો ભાજપનું અભિમાન તૂટે અને પાટીદાર સમાજ બદલો લઈ શકે.
તો સતીશ પટેલે હાર્દિક પર પણ આરોપ લગાવ્યો કે ભાજપના ડરના કારણે હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા છે.
એ આગેવાનોની વેદના હતી, એમના ઉપર 32થી 33 કેસ હતા, તો એમને એવું કહેવામાં આવ્યું કે તમારે જેલમાં રહેવું છે કે મહેલમાં રહેવું છે. અને જ્યારે અમારી સમાજની મુખ્ય સંસ્થાઓના જે આગેવાનો રહ્યા એ મોટા ધંધા સાથે સંકળાયેલા હતા, તો એમના ઉપર ઈડી કે કોઈ પોલીસનો ડર બતાવી અને એમને ચૂપ કરી દેવામાં આવે છે. એટલે પેલા પણ આપણા જે ધારાસભ્ય બની ગયા હોય અને ઘણા જે ભાજપમાં જ્યાં જે ડરના કારણે જ ભાજપમાં ગયા છે,
એટલું જ નહીં, સતીશ પટેલે તો એવો પણ દાવો કર્યો કે જો કેસ પાછા ખેંચાઈ જશે તો હાર્દિક પટેલ ગમે ત્યારે ભાજપ છોડી શકે છે.
તો આ કોઈ પણ પ્રકારનો ડર ના હોય અને હાલની તારીખમાં જો અમારા મુખ્ય નેતાના બધા જ કેસો પાછા ખેંચી જાય તો એ ગમે ત્યારે પાછા પણ ભાજપને છોડી અને સમાજને અનુરૂપ હોય એવા પક્ષમાં આવી શકે છે.
નામ દઈને વાત કરો તો કોની વાત કરશો આ મુદ્દે?
નામ દઈને ઘણા બધા નેતા છે, હાર્દિક પટેલ છે, વરુણ પટેલ છે, કેતનભાઈ છે, પછી ચિરાગભાઈ છે, કારણ કે દરેકને સમાજની વેદના હોય.
હાર્દિક.
જેમ ક્ષત્રિય સમાજે અત્યારે આંદોલન કર્યું, ઘણા બધા ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે રાજીનામું આપી દીધું, તો એમ અમારા નેતા ઉપર પણ અમને વિશ્વાસ છે, પણ એમના ઉપર રાજદ્રોહના કેસ લાગેલા છે. જે દિવસે કેસો પાછા ખેંચાશે એ દિવસે એ હું કહું છું, બોયધરી આપું છું કે 100% પાછા આવશે.
તો હવે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પણ સતીશ પટેલના સુરમાં સુર પુરાવ્યો. સાથે જ દાવો કર્યો કે શપથ લેવડાવવામાં કોઈને દબાણ કરાયું ન હતું. પાટીદાર અગ્રણીઓ આ સભામાં હાજર રહ્યા હતા અને તેમણે સ્વેચ્છાએ શપથ લીધા.
ગઈકાલે અમારા પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને સ્વેચ્છાએ 500થી વધુ પાટીદાર સમાજના અગ્રણીઓ, યુવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને એની અંદર પાસના જૂના કેટલાક અમારા મહેસાણાના કન્વીનર હોય, સતીશ ભાઈ હોય કે સુરેશ ઠાકરે હોય, આ તમામ યુવાનો પણ ઉપસ્થિત હતા. એ વખતે સ્વેચ્છાએ જે તમે વિડીયોની વાત કરો છો એ સ્વેચ્છાએ પાટીદાર સમાજના યુવાનોએ સોગંદ લીધા.
આ ઉપરાંત કિરીટ પટેલે પણ આરોપ લગાવ્યો કે સરકારે હજુ સુધી પાસની માંગણીઓ પૂરી જ નથી કરી.
કમિટીની અંદર સરકારે નક્કી કરેલું કે જે પણ પાટીદાર સમાજના યુવાનો શહીદ થયા છે એમને એમના પરિવારને સરકારી કે અર્ધ સરકારી નોકરી આપવી, એમના પરિવારને 35 લાખ રૂપિયાનું વળતર આપવું અને જે પાટીદાર સમાજના યુવાનો પર જે કેસો થયેલા છે પરત ખેંચવા. આજ દિન સુધી એક પણ વચનનું પાલન કરવામાં આવ્યું નથી અને પાટીદાર સમાજ ઉપર જે અત્યાચાર થયેલો હતો એમની ગાડીઓ તોડી નાખવામાં આવી હતી. પોલીસ દ્વારા પાટીદાર સમાજની બેન દીકરીઓને અપશબ્દો બોલી એમના પર દંડા મારવામાં આવ્યા હતા. આ બાબત પાટીદાર સમાજ હજુ પણ ભૂલ્યો નથી.
બીજી તરફ પાટીદાર સમાજના ખુલ્લા સમર્થન માટે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે તેમનો આભાર વ્યક્ત કર્યો. લોકસભાની ચૂંટણીમાં જીતનો દાવો પણ કર્યો.
ખુલ્લા મનથી congress પાર્ટીના ઉમેદવાર તરીકે સમગ્ર ઉત્તર ગુજરાતમાં કે સમગ્ર ગુજરાતમાં જેટલો પાટીદાર છે બધો પાટીદાર congress પાર્ટીના સમર્થનમાં છે. મને પણ ખુલ્લું સમર્થન આપ્યું છે અને જંગી બહુમતીથી જીતાડવા માટેનું પાટીદાર સમાજે આહવાન પણ લીધું છે. સર્વ સમાજના લોકોએ પણ આહવાન લીધું છે. હું અઢારે આલમનો નેતા છું અને અઢારે આલમના લોકોએ પણ આહવાન કર્યું છે કે આ વખત પાટણની લોકસભાની બેઠકની સીટ ચંદનજી ઠાકોર, એક સદારામ બાપાનો ભગત, એક નાના વેપારી તરીકે જે મારો સ્વીકાર્યો કર્યો છે એ બદલ પાટીદાર સમાજનો અને બધા સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આમ રાજકીય મુદ્દાઓમાં વધુ એક મુદ્દો પાટીદાર આંદોલનનો પણ ઉમેરાયો છે. જો કે હજુ પાસના આગેવાનો સિવાય અન્ય પાટીદાર સમાજના અગ્રણીઓ આ મુદ્દા વિશે બોલવાનું ટાળી રહ્યા છે. ખોડલધામના નરેશ પટેલને જ્યારે આ અંગે પૂછવામાં આવ્યું તો તેમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યો. ખોડલધામના કેન્સર હોસ્પિટલ પ્રકલ્પના દાતાઓને મળવા નરેશ પટેલ jamnagar પહોંચ્યા હતા, જ્યાં નરેશ પટેલની ઉપસ્થિતિમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ પણ જોવા મળ્યા.
ચૂંટણીનો માહોલ પણ ચાલી રહ્યો છે. પાટણમાં પાસના કન્વીનરે એવું નિવેદન કર્યું છે કે પાટીદાર વખતેના જે દમનો છે એનો ખાસ કરીને જે હિસાબ છે તે કરવામાં આવશે. શું કહેશો આ અંગે?
ચૂંટણીઓ છે ને એ ચાલતી જ રહીએ. અત્યારે લોકસભા છે, પાછી કોર્પોરેશન આવશે, પછી વિધાનસભા આવશે, ચાલવાનું જ છે અને નિવેદનો થતા જ રહેવાના છે. પણ ખોડલધામનો લક્ષ્ય અત્યારે ફક્ત એક આરોગ્ય મોટું ધામ સૌરાષ્ટ્રને આપવાનું છે અને એક વર્લ્ડ ક્લાસ હોસ્પિટલ બનવાનું જ્યારે વાત કરતા હોય ત્યારે કોઈ રાજકારણમાં ન પડતા વધારેમાં વધારે લોકો આ હોસ્પિટલ સાથે જોડાય અને કામ આગળ વધારે એવી મા ખોડલને પ્રાર્થના કરું છું.
મહત્વનું છે કે પાટણ આ તરફ સાબરકાંઠા ભાજપમાં વિરોધના વંટોળને લઈને ડેમેજ કંટ્રોલ શરૂ થયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાબરકાંઠાના હિંમતનગર પહોંચ્યા. જિલ્લા પંચાયત પ્રમુખના ઘરે બંધ બારણે મહત્વની બેઠક કરી. જો કે બેઠકમાં હાજર નેતાઓનું કહેવું છે કે આ કોઈ ડેમેજ કંટ્રોલ માટેની બેઠક ન હતી, પરંતુ સાબરકાંઠા બેઠક પર ભાજપની લીડ કેવી રીતે વધે તે અંગે બેઠકમાં ચર્ચા થઈ.
આજે જે પણ વિષય હતો એ લીડને લઈને હતો. સંગઠનની જોડે બેસી પરામર્શ કરવામાં આવ્યું જવાબદાર વ્યક્તિઓ સાથે, અને નેતાઓ તો ઇલેક્શન નજીક છે એટલે આવવાના છે અને આવતા જતા રહેવાના છે. અને એ પ્રકારે એક વખત હર્ષભાઈની મુલાકાત હતી અને હર્ષભાઈએ તમામ લોકોને વ્યક્તિગત સાંભળીને કેવી રીતના, જેમ કે મારી વિધાનસભાની વાત કરું તો મને ચોક્કસથી કીધું કે ભાઈ તું કેવી રીતના પ્લાનિંગ કરવાના છો, કેવી રીતના શું છે.
પરંતુ બેઠકમાં શોભના બારૈયાનો વિરોધ કરનારા અને ભીખાજીનું સમર્થન કરનારા લોકો પણ જોવા મળ્યા. ખુદ ભીખાજી ઠાકોર પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા. જેથી ચર્ચા તો એવી જ છે કે આ બેઠકથી ઘીના ઠામમાં ઘી ભળે. જેથી અમે પણ ધવલસિંહને સીધો સવાલ કર્યો, અરવલ્લીમાં જે વિરોધ છે તેના વિશે શું કહેશો? તો સાંભળો તેમનો જવાબ.
સ્વાભાવિક છે કે જે પ્રકારે કદાચ ભીખાજીના સમર્થકોને જે પ્રકારે એમને દુઃખ થયું હશે, પરંતુ તમામ લોકોને ભીખાજી પોતે મળીને એને સમજાવવાનો પ્રયત્ન કરે એવી હું આશા પણ રાખું છું. એક સમય એવો પણ હતો કે ક્યાંક એવું થતું પણ હતું, પરંતુ હવે મને જે દેખાય છે આજના દિવસથી એવું ક્યાંય મને લાગતું નથી કે સાબરકાંઠાની સીટ ઉપર સહેજ પણ તકલીફ પડે.
4 કલાક જેટલી આ મેરેથોન બેઠક ચાલી. બેઠકમાં જે લોકો હાજર રહ્યા તેમને એક સૂચના આપવામાં આવી. સૂચના એ છે કે તમારે શોભનાબેન બારૈયાને જીતાડવા માટે કામે લાગવાનું છે. સાથે જિલ્લા